જો મિત્રો તમારે પણ રેલવે વિભાગની અંદર સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. આરઆરબી દ્વારા રેલવે વિભાગની અંદર કુલ સાત હજાર નવસો ને એકાવનથી પણ વધારે જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પંદરથી વીસ પોસ્ટો છે, જેની અંદર કુલ જગ્યાઓ છે સાત હજાર નવસો ને એકાવન. લાયકાત ધોરણની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન તેની લાયકાત ધોરણ રાખવામાં આવેલું છે અને અંતિમ તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ આરઆરબી એટલે કે રેલવે વિભાગ દ્વારા અલગ અલગ પ્રકારની સાત હજાર નવસો ને એકાવન પ્લસ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરી દેવામાં આવેલું હતું. તો તેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોની અંદર આપણે જોઈએ તો કે ખૂબ જ સારા એવા સમાચાર છે તે રેલવે ભરતી બોર્ડ દ્વારા બે હજાર ચોવીસની અંદર જાહેર કરી દેવામાં આવેલા છે, કે જેની અંદર સાત હજાર નવસો ને એકાવનથી પણ વધારે જગ્યાઓ છે તે ખાલી છે, જેની હવે ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર અલગ અલગ પ્રકારની મેન મેન સિટી તમારા શહેરની આજુબાજુના વિસ્તારની અંદર પણ તમને નોકરી મળી શકે તેવી ખૂબ જ સારી એવી સુવર્ણ તક અત્યારે ઊભી થયેલી છે, જેની વિગતે માહિતી તમને તેના નોટિફિકેશનની અંદર મળી જશે. બાકીની વધારાની વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો બેઝિક માહિતી જોઈએ તો કે આરઆરબી ભરતી બે હજાર ચોવીસની અંદર ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં ભરતીનું લિસ્ટ છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટોનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, કે જેની અંદર સાત હજાર નવસો એકાવન જગ્યાઓ ખાલી છે, કે જેની ઉપર તમને આખું લિસ્ટ તેના નોટિફિકેશનની અંદર મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો કે બેઝિક માહિતીની અંદર ભરતીનું નામ રહેશે રેલવે વિભાગ ભરતી. પોસ્ટનું નામ છે તે કે પોસ્ટ અલગ અલગ પ્રકારની છે, જે તમને વિડીયોની આગળ તમને જણાવી દઈશ. ખાલી જગ્યાઓની સંખ્યા છે સાત હજાર નવસો ને એકાવન. અરજી કરવાની અંતિમ તારીખ રહેશે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે ઘણો બધો સમયગાળો રહેશે. તો વિગતે આપણે આગળ ચર્ચા કરીએ તો કે ખાલી જગ્યાઓની સંખ્યા અને કઈ કઈ પોસ્ટ ઉપર જગ્યા છે તેની વિશે આપણે જોઈએ તો કે તેની અંદર આપણે નજર કરીએ તો કે junior engineer, depot material superintendent, chemical and mechani metallurgist assistant, તો આવી અલગ અલગ પ્રકારની જે જુનિયર એન્જિનિયરને લગતી પોસ્ટો છે તો તેની અંદર સાત હજાર નવસો ને ચોત્રીસ જગ્યાઓ ખાલી છે. તો ખૂબ જ મોટા પ્રમાણમાં એન્જિનિયર જેમણે બીટેક બીઈ કરેલું હોય તેમની માટે ખૂબ જ સારી એવી તક રહેશે. ત્યારબાદ જોઈએ કેમિકલ સુપરવાઇઝર સંશોધન અને મેટલાઇઝર સુપરવાઇઝર અને સંશોધન, તો આ પોસ્ટ માટે કુલ અલગ અલગ પ્રકારની સત્તર જગ્યાઓ છે. તો વિગતે તમને માહિતી તેના નોટિફિકેશનની અંદર મળી જશે. બાકી મેં તમને ઉપર ઉપરની માહિતી મેં તમને અહીંયા જણાવી દીધી છે. ત્યારબાદ જોઈએ વયમર્યાદા. વયમર્યાદાની અંદર અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત છે, એટલે કે શૈક્ષણિક લાયકાતની અંદર જુનિયર એન્જિનિયર રાખવાની પોસ્ટ ખાલી છે, તો કે જુનિયર એન્જિનિયરને લગતી જે જે લાયકાત હોય છે તે મુજબની તમારે લાયકાત ધોરણ તમારે એ મુજબ અપ્લાય કરવાનું રહેશે. બાકી વિગતે માહિતી તમને નોટિફિકેશનની અંદર મળી જશે કે એનો ક્રાઇટેરિયા શું છે, અનુભવ શું માંગે છે વગેરે વગેરે માહિતી તમને તેના નોટિફિકેશનની અંદર મળી જશે. જુનિયર એન્જિનિયર છે એટલે મારા ખ્યાલથી એન્જિનિયર બીટેક જેને કરેલું હોય છે, એન્જિનિયરિંગની ડિગ્રી જેની પાસે હોય છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ તો તમારી પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે.
પગાર ધોરણ, તો કે પગાર ધોરણની અંદર junior engineer, depot material superintendent, chemical and metallurgist આસિસ્ટન્ટની અંદર પાંત્રીસ હજાર ચારસો રૂપિયા પગાર ધોરણ રહેશે અને chemical supervisor research and metallurgist supervisor અને રિસર્ચ જેની અંદર ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. અરજી ફીની આપણે જોઈએ વાત કરીએ તો કે અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ પાંચસો પાંચસો રૂપિયા અરજી ફી રહેશે. એસસી, એસટી, પીડબ્લ્યુડી, સ્ત્રી ઉમેદવાર વ્યક્તિઓ માટે બસો ને પચાસ રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. અરજી ફીની ચૂકવણી છે તમારે તેના ઓનલાઈન મેથડના ઉપયોગ કરીને તમારે કરવાની રહેશે. ઓફલાઈન કોઈપણ પ્રકારની ફીની ચૂકવવામાં આવેલી હશે તે માન્ય નહીં ગણવા ગણવામાં આવે. અરજી કરવા માટે પણ તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ક્લિક કરતાની સાથે તમે અરજી ફોર્મ પણ ભરી શકશો. મહત્વની તારીખો ઉપર નજર કરીએ તો કે ભરતી શરૂ થઈ આ તારીખ રહેશે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને અંતિમ તારીખ રહેશે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે એક મહિનાથી વધારે સમયગાળો તમારા હાથમાં છે. ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં ભરતીનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તો જે વ્યક્તિઓ, ઉમેદવારો લાયકાત ધરાવશે અને રસ ધરાવે છે, જેમને રેલવે વિભાગની અંદર નોકરી કરવી છે, તે લોકો આની અંદર ઝડપથી અરજી કરી દે, જેની ડાયરેક્ટ લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ક્લિક કરતાની સાથે તમે અરજી ફોર્મ ભરી શકશો. વધારે માહિતીની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તો નોટિફિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ભરતીને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન મૂંઝવતા હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. સાથે સાથે ભરતી લગતા નવા નવા અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.